આવ્યો હોય અને મારી પાવાની દેવી આજ ગરીબ વસ્તીનો ધણી બની બેઠી હોય અને આવો વસ્તીનો ભાવ હોય ત્યારે એ ધજા બાવન ગજની ફરકે મારી, ફરકે મારી, મારી. એ મહાકાળી જોઈ મારા મનના રખેમાં. એ ધજા બાવન ગજની ફરકે મારી, ફરકે મારી, ફરકે મારી. પાવાની દેવી જોઈ મારા મનના રખેમાં. આ મારી તારા મંદિરમાં, મારી તારા મંદિરમાં બોલે દીના મોર. ધન મારી મહાકાળી માં, ધન મારી મહાકાળી માં. આ ભવાની વિડીયો શેમડા, વિડીયો શેમડા, વિડીયો શેમડા. તારી ધજા બાવન ગજની ફરકે દેવી જોઈ મારા મનડા રખેમાં. તારી ધજા દેખી દુખી જાય આવે દેવી, દુખિયાના દુખડા ભાગો. મારી તારા મંદિરિયામાં બોલે દીના બોલ. ધન મારી મહાકાળી માં, ધન મારી મહાકાળી માં.
જગતમાં મળી તારી ગતિ તારી રતિ, એ અમે મળી કારા માથાના માનવી કાંઈ તારી ગતિને નો ઓળખી. પણ કદાચ બોલ ને મારા બાપા, એ કલિયા ભગરિયાની દેવી, શું મને પાવાની દીવીને મારી વસતી, શું મને ટપોરો મારો, મને બાપા કલિયા ભગરિયાની દેવી, શું મારી વસતી મને બોલા. કારણ કે મળે એ વાલા હતા એ વધી ગયા, ડાયા હતા એના દુકાન પીડા છે. આ જગ્યા માથે એવા ડોહલિયા છે ને કે જી તારી ગતિ જી તારી રતિ જાણતા હશે ને મળી, એવા હંસડાના દુકાન પીડા છે મારા બાપ કલિયાની. આ નો આવડા પહોળા કેવાય, આને કાંઈ તારી ગતિ તારી રતિની ખબરું એનો હોય મારી પાવાની. એ ભૂલેલે માર્ગે સડાવજો મારા બાપ કલિયા થઈ. પણ શેતાર હતી નહીં મારા બાપા, એ કલિયા ભગરિયાની. આ તારી જગતનું માતમ જવા દેતી નહીં. તને કોણ સમજાવશે, તને કોણ મનાવશે, એ મારી પાવાની દીવી. એ દયા લાઈ વરાકડો વાર કે છે ને કે શાયર વારી વેલું લાઈ મારી પાવાની દીવી. પણ બેટા મારી વસતી એ મને ઓળખજો મારી ગતિને, મને કલિયા ભગરિયાલી બોલ્યું ઓળખજો મારી વસતી.
મળી આ ખાન કોટડાની જગ્યા માથે તારી એવી બોલી છે કે મારી વસ્તી કદાચ મને હાથ પાડો એક દાન બોલાવું અને મારી વસ્તીને જો એક વિધાનનો જો ઘડી ઘડીની ખબરું નો અને મારી વસ્તીની માંગે માંગણી જો પૂરી ન કરી દઉં તેથી મને કલિયા ભગલિયાની દેવી, મને પાવાની દેવીને મને ખોટ બેહી જાય. પણ શેતારતી નહીં મારા બાપા, ત્યાં કલિયા ભગલિયાની તને કોને હિમાલો બતાયો, તને કોને હિમાલાની ગીરી તને બતાવી મારી પાવાની. કઈ વસ્તીનું તને પાપ લાગ્યું? પાવો સોરી બની જામા. એ આ ખાન કોટડાની જગ્યા માથે પાવો બનાવ્યો મારા બાપ કલિયાની. નથી હોમીડા દેવા તને પાવેથી, તને હિમાલયથી તને પાસી વારે મારી પાવાની. હોમીડા દેવા નથી મળી કે તું હિમાલય જાતી હોય તને પાસી વારે. તને કઈ વસતીનું તને પાપ હાંભળ્યું ત્યાં મારી પાવાની. હિમાલય એ હાલી નીકળી મારી પાવાની. આ વસ્તીનો કિલાવા તો જો, આ વસ્તી તારા હામી રોવે છે, કારણ કે કે છે ને બને આંબો એ હુકાયલે કરો આંબો હુકાય ને કારો ધાબડ બની ગયો, માથે કોયલની બની ટપકા કરે મરી. કોણ તારી ગતિ ઓળખે, કોણ તારી ગતિ ઓળખે? આજ આ કરસરિયાની વસ્તી ને નાયણિયાની વસ્તીનો ભાગલો પડ્યો. આ કુંજડી મારા બરે એકદાન બોલી હતી કે મારા કરસરિયા મારા નાયણિયાની બોલી મેલી વહી ગઈ ને મરી બસરાને રોધારા કર્યા. કોઈ તો મનાવો મારી ગરીબની દેવીને, કોઈ તો જાવો મારી બાવાની દેવી. મારી રાત કોક તો મારી ગરીબની દેવીને મનાવો મારી દેવી. બરે કેદી તને દયા આવશે, કેદી આ કરસનિયાની વસતીનો, આ નાયણિયાની વસતીનો તને ભાગલો. કેદી તને આ વસ્તીનો ભાગલો સાંભળશે. નજર માંડ, નજર માંડ મળે. આ મારો વિખાય જાય છે, આ મારો એ વિખાય જાય છે મારી પાવાલીની. મળે આ માળો વિખાઈ જાય છે. મારા બાપ કલિયા ભગડિયાની દેવી મળે. એ જગત પાયે કેના પાયે રાવો કરી મળી. આ વસતી નો માળો વિખાવા દેતી નહીં, દેતી નહીં મારા બાપા એ કલિયા ભગડિયાની.
આ પાવો હુનો પડી જાય, આ પાવો હુનો પડી જાય મારી દેવી. આ પાવો હુનો પડી જાય છે. રેવા દે, રેવા દે મારા બાપ કલિયા ભગતિયાની દેવી પડી. એ વરાગડો વાય, વરાગડો વાય, આ કુંદડી વાળા બસડા છે, આના તારા સિવાય કોનો આધાર છે? કવાલી વસતી નો કવાલાવી રેવા દે, વગડીના નો યવગન ગાવા ઊભી રીતી નહીં મારા બાપની દીદી. મળી કવાદી વસ્તીનો કવાલ આવી અવગણિયાનો અવગણ ગાવા બી હતી, કારણ કે કોઈ નથી તારા સિવાય. મળી સાયરના કાંઠે હંસલા બેઠા હોય તો સાયરને વેરું આવે. આજ તો તું મારા બાપ કલિયાની દેવી છો, આજે વસ્તી રોતી હોય, વસ્તી જોઈ તને દયા નો આવે? તને દયા આવે મળે કે આમાં તને દયા આવે નહીં? કે દયા કરસનિયાની વસ્તી તને કેમ હાંભળે નહીં? મળી આ વસ્તી તને કેમ નો હાંભળે? ઊંડા કુવામાં એ ઉતારી વરતડા વાટમાં મારી ગરીબની રેવા દે મારા બાપ કલિયા ભગરિયાની. અરે અઘોર વનની માલિકા ઊભું એક ઝાડવું હોય કે જેને તારા સિવાય કોઈનો આધાર ન હોય. પણ કદાચ આજ વસ્તીનો કડુકો ખાવા ઉતરી છો, પણ કદાચ આજ જો વસ્તીની માલિકા દુઃખ હોય, મારી નાચ કે આજ મારા બાપ કલિયા ભગરિયાની દેવીને વેરું આવશે ને દયા આવશે, આજ વસ્તીના બંની કરી દઈશ. તને ક્યાં ગોતવા જાવી, તને ક્યાં ક્યાં ગોતવા જાવી, તને ક્યાં ગોતવા જાવી મારી દેવી. કાને વીણમાં હોલી એ મારો સેવી ગઈ, મારો સેવી ગઈ મારી દેવી, મારી દેવી મારો સેવી ગઈ.
મરી કાને મીણ પાહો દઈ આંખે અંધાપો લઈને હિમારો શેરી ગઈ. આજે વસ્તીનો તને હાથ નો હમરાય, પણ મળી મારી લાજ તને ટપોરો મારે મળી આ બસડાની માયા મેલમાં મારા બાપ કલિયાની દેવી રેવા દે મળે, નકર યા મારો વિખાય જાય, આ મારો વિખાય જાય મારા બાપ કલિયા યા ભગરિયાની દેવી. કારણ કે મળે એક દી બારમા રાજાનો તને ખતાપ લાગ્યો, જેમ પાવો છોડીને હિમારે હાલી નીકળી. આ ખાન કોટડીની જગ્યામાંથી કઈ વસ્તીનો તને કવા હાંભળી? મારી વસતી રે મને ઓળખી નહીં, મને કલિયા ભગરિયાની દીદી ને મને ઓળખી નહીં, ઓળખી. બોલ મળી બોલ. સુખિયા માતે પૈડા દુખડાયા મારી દેવી. બડે સુખિયા માણા માથે પડ્યા દુઃખ, દુઃખ ફરીને ઉગી ગયા એના માથે ડાબ દેવી. ડાબ ઉગી માથે ડમા, ડાબ ઉગીને મળી ડમર થયો એના માથે તૂટી પડ્યા આભો. કારણ કે જગત વિના હાલે હો મળે, માયા વિના હાલે, પણ મારી કલિયા ભગલિયાની દેવી વિના પલ ઘડી વસ્તીને નો હાલે. કારણ કે મળી નકર વસતી લૂંટાઈ જાય છે, વસતી લૂંટાઈ જાય છે મારા બાપ કલિયાની. રોવા મા બાપની દેવી રોવરાય. એ રેવા દે વસ્તીને રોવરાય, એના અંતરના ઉડાની એના દુઃખની કેના પાસે વાતો કરશે? કેવું હોય તો કઈ લે, પણ જગત પાયે હોશિયારા બનાવમાં બનાવમાં. મળી કેવું હોય તો કઈ લે, પણ જગત પાયે હોશિયારા બનાવી. મારી નાય નો સેતરું મારી વસતી ને, મારી વસતી નો મારો નો વિખાવા દઉં નો વિખાવા. રે વસ્તીનો માળો વિખાવા તેમાં બાપ તારા સિવાય કેના પાયે ફેર લાગુ કરી કહેવાય છે ને ભલે એ માયાના દુઃખ સહન થાય, ભાઈઓના દુઃખ સહન થાય, પણ દેવીનું દુઃખ સહન થાય નહીં. મરીના દેવીના દુઃખ સહન થાય નહીં. મારા બાપ કલિયા એ ભગરિયાની દેવી. બડે એ વરાકડો વાયરો વરાકડો મારા બાપ કલિયા રખેલી. તને આજ દયા નો આવે, તને આજ વેરું નો આવે, આજ વસ્તીનો તને ભાગલો નો આવે. મારી દેવી લૂંટાવા બેઠી, મારી દેવી મને છેતરવા બેઠી. મારી આવા ટપોરા તને નો સહન થાય, તને આવા બેડા સહન થાય. એ કેવું હોય તો વસ્તીને કહી લે, પણ જગત પાયે તુજે કેવરાવતી નહીં. આવા મોટા કુવામાં ઉતારી વરદરા વાઢવા. અરે હોય એ વસ્તી લીમડાના પાન જેવી કડવી હોય ભાઈ, તારી ગતિ તારી રતિને નો ઓળખે.